ગળધરા ખોડિયાર મંદિર છે. તો હાલો મિત્રો, કેમ છો તમે બધા? તો સ્વાગત છે તમારું મારા એક નવા બ્લોગ વિડીયોમાં. તો આજે આપણે જવાનો પ્લાન થઈ ગયો છે ગળધરા ખોડિયાર મંદિરે. તો વિડીયોમાં બન્યા રહેજો. આપણે એ મંદિરનો આસપાસનો લોકેશન, જગ્યા કેવી છે એ બધું તમને વિડીયોમાં બતાવીશું.
તો આપણે આવી ગયા છીએ ગળધરા ખોડિયાર મંદિરના નીચે, જે આ તમે પાછળ જોઈ રહ્યા છો આવડો આ ધોધ ગળધરા ખોડિયાર મંદિર, ત્યાં પાણીનો ધોધ આવેલો છે ડેમની નીચે. આ એ જ છે ત્યાં મંદિરે આવેલું છે. આ મંદિર છે, તો આ બધું છે એ મંદિર છે. પછી આમ આગળ ઉપર છે એ મંદિર છે અને આ પાણીનો ધોધ છે. આ બધો જો આ પાણીનો ધોધ છે. આજ રવિવાર છે એટલે ઘણા માણસો છે. જોયો તમે બધા, આ બધું મેદાન છે. ઘણા આવતા અહીંયા આવતા છે, એ બધાને ખબર જ હશે કે સામે ઓલી સાઈડથી જે ઘોડા નવઘણનો ઘોડો હતો ને રથ, એને ઉપરથી છલાંગ મારી હતી અને સામે ઓલા કણે ઘોડાના ડાબલા છે. જો આ અહીંયા છે ને આ બાજુ ત્યાં ઉપરથી ઘોડાએ કૂદકો માર્યો હતો ને એના ડાબલા છે. આપણે આગળ ત્યાં જઈએ, ત્યાં વિડીયોમાં હું બતાવું તમને. અને આ મંદિર છે, તો વિડીયોમાં બંને રહેજો. આપણે જઈએ છીએ સામેની સાઈડમાં. જો ત્યાં સામેની સાઈડ જવું હોય ને સામેની સાઈડ, તો ત્યાં રસ્તો નથી, આવી રીતે નદીની અંદરથી જવાનું છે. આ પાણા છે, તો આવી રીતે આયલું જવાનું, આવી રીતે આડા હવડા આડા હવડા. જો આ કેટલું ઊંચું છે, જો આ તો સામે ક્યાંક છે ને, સામે ક્યાંક આ બાજુ ક્યાંક ત્યાં ઉપરથી શેઠથી કૂદકો માર્યો તો ત્યાં ઘોડાના ડાબલા છે જે અહીંયા રૂપિયાના સિક્કા ઘા કરવાનું તો પરંપરા છે. હું તમને દેખાડું. જો અહીંયા સોટેલા રહ્યા, દેખાય છે. અહીંયા રૂપિયા સિક્કા અત્યારે તો નથી સોટેલા. હમણાં દશામાના વ્રત ગયા એટલે તો મૂર્તિ પીડ્યું છે ગતરા. અહીં જે ઘોડાના ડાબલા છે પણ કઈ દેખાતું નથી. અહીં ક્યાંક નિશાન છે પણ આમાં ક્યાંય દેખાતું જ નથી. જો કેવો રસ્તો છે, તો આવો રસ્તો.
હા, બેનો પાડજો પછી પેલી સાઈડ.